બિનખેડૂતો હવે ગુજરાતમાં ખેતીની જમીન લઈ શકશે તે કાયદામાં ફેરફારથી કચ્છમાં ખેતીની જમીનનો મૃત્યુઘંટ વાગી જશે તેવી વાતને સમર્થન વિપક્ષી નેતા વીકે હુંબલે આજે એક પત્રકાર પરિષદમાં વાતને ઉચ્ચારણ કર્યું. સરકારે તાજેતરમાં મહેસૂલ વિભાગના કેટલાક કાયદાઓમાં મહત્ત્વના ફેરફારો કરવા છે, જેમાં ખાસ કરીને બિનખેડૂત પણ ખેતીની જમીન ગુજરાતમાં ખરીદ કરી શકશે તે પ્રકારનો કાયદો અમલી બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે વિપક્ષી નેતા વીકે હુંબલે એક પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં ખાસ કરીને સરકાર દ્વારા જે આ નવો કાયદો લાવવામાં આવ્યો છે, આ કાયદાથી કચ્છમાં ખેતીની જમીનનો મૃત્યુઘંટ વાગી જશે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી હતી. રાજ્ય સરકારે કેટલાક માલેતુજાર લોકોને લાભ આપવા માટે આ કાયદો અમલી બનાવવામાં આવ્યો છે. પત્રકાર પરિષદમાં વીકે હુંબલ, રામદેવસિંહ જાડેજા, યોગેશ પોકાર, કિશોરદાન ગઢવી, અંજલિ ગોર વગેરે હાજર રહ્યા.
થોડા સમયથી આપણે એવું સાંભળી રહ્યા છીએ બધા કે કોઈ પણ વ્યક્તિ જે ખેડૂત પણ નહીં હોય એ જમીનો ખરીદી શકશે અને આ કાયદો જો આવે તો આ કાયદો આવવાને કારણે કચ્છ જિલ્લાને ખૂબ મોટું નુકસાન થાય. કચ્છ જિલ્લાને નુકસાન એટલા માટે થાય કે આપણે બધા જોઈ રહ્યા છીએ કે જ્યારે ભૂકંપ આવ્યો એના પછી આ જિલ્લામાં ઉદ્યોગો આવ્યા અને જે તે વખતે ખેડૂતો માત્ર પાણીના ભાવે જે 50,000 રૂપિયા એકરના ભાવે જમીનો વેચી, એ જમીનના ભાવો આજે 50 લાખથી 1 કરોડ રૂપિયા જેટલા થઈ ગયા છે. એટલે કચ્છના ખેડૂતો આજે આ જમીન જો કોઈ પણ ઉદ્યોગપતિઓ કે પૂંજીપતિઓ જો ખરીદવાની છૂટ આપવામાં આવે તો કચ્છમાં મોટે પાયે કાળા નાણાંથી આ ખેડૂતોની જમીનો થોડા વધારે ભાવ આપી, લાલચ આપી અને જમીનો ખરીદી લેવામાં આવશે. અને આ જો જમીનો ખરીદી લેવાય તો અત્યારે પણ હું તમને દાવા સાથે કહું છું કે છેલ્લા 20 વર્ષમાં 30% જેટલા ખેડૂતો કચ્છમાં જમીનો વેચાઈ ગઈ છે. 30% ખેડૂતોની, 30% ખેડૂતો ખેડૂતો જ મટી ગયા છે. અને હવે જો આ જમીનોની છૂટ આપવામાં આવે તો હું તમને દાવા સાથે કહું છું કે 2થી 5 વર્ષની અંદર.